નમસ્કાર મિત્રો, હું છું સંજય વાઘેલા અને હું વધારે હવે તો મોટિવેશન વીડિયો બનાવું છું. પણ એક વાત મિત્રો હું કહેવા માગું છું કે હું કોઈ મોટિવેશન સ્પીકર નથી, હું કોઈ એવો જ્ઞાન આપનારો માણસ નથી, હું એક સામાન્ય માણસ છું. પણ મારા જીવનમાં જે જે એવી ઘટનાઓ બની છે એના વિશે અને હું જે જે તે ઘટનાઓથી પૂરો પોપ્યુલર થઈને પેલું પેલું કેવું પેલું શું કહેવાય, માટલી ટીપાઈ ટીપાઈને જેમ મજબૂત થાય છે એમ હું મજબૂત થયેલો છું બધી રીતે. તો એ જ કહાણી સંભળાય તમને થોડું પણ મોટિવેશન લાગે, તમને એવું પણ લાગે કે ના, આ ભાઈ વિશે કંઈક ને કંઈક આ જીવનમાં કંઈક શીખવાડી જાય છે. તો મિત્રો એક નાનકડી કમેન્ટ મારા વિડીયોની અંદર કરી દેજો અને વિડીયોને લાઇક અને ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે હું કોઈ પણ એવો વીડિયો કંઈક લઈને આવું મોટિવેશન તો તમને પહેલી નોટિફિકેશન તમને મારા ભાઈઓને અને મારા યુટ્યુબ મારા સબસ્ક્રાઈબરને મળે અને મારી ઓડિયન્સને મળે. તો હું કોઈ મોટિવેશન સ્પીકર નથી મિત્રો, એ મેં પહેલાં સ્પષ્ટ કરી દીધું છે. કંઈ મારાથી ભૂલ થઈ હોય, આ બે હજાર ચોવીસમાં વીડિયો અત્યારે બનાવી રહ્યો છું, તો બે હજાર પચીસમાં આ બે હજાર ચોવીસમાં જેટલી પણ ભૂલો થઈ હોય તો એ બદલ માફી ચાહું છું. માફ કરી દેજો આ નાનકડા માણસને, આ એક ગરીબ માણસને માફ કરી દેજો મિત્રો, કારણ કે હું એક ગરીબ પરિવારમાંથી આવું છું અને હું પૈસાથી તો ગરીબ છું, પણ દિલથી દિલથી હું બહુ અમીર છું. એટલે જ મારે તો એટલું શીખવાડવાનું છે, બે હજાર પચીસની અંદર કોઈ આખા ભારતમાં એક પણ માણસ ગરીબ ના રહે એવી આજે સ્પીચ મારે કહેવી છે. મારે એવું એક આઈડિયા આપવા છે તમને કે બે હજાર પચીસમાં કોઈ માણસ એવું ના વિચારે કે હું ગરીબ છું. અરે મિત્રો યાર, શું કહું તમને, ગરીબ કોને કહેવાય? જેની પાસે આંખ ના હોય, હાથય ના હોય, મોંય ના હોય, જીભ ના હોય, પગે ના હોય, એને ગરીબ કહેવાય. આપણી પાસે બધું જ છે, તો આપણે શેના ગરીબ? જેનીમાં જેના જેનામાં તાકાત હોય તો આપણે શેના ગરીબ? પૈસા હોય તો જ આપણે અમીર કહેવાય. એવું કોણે કહ્યું કે પૈસા હોય તો જ અમીર કહેવાય? નહીં નહીં મિત્રો, એવું ના સમજતા તમે કે પૈસા હોય તો જ અમીર કહેવાય. દિલથી અમીર રહેવાનું, દિલથી. આપણે ગમે એવો સામના, દિલ જો મજબૂત હોય ને, ચાલ નીકળ, ગમે એવો મારવા વાળો આવે, ગમે એવો આમ આવે બોડી બોડી બિલ્ડર્સ હોય ને, પણ જો તમારા અંદરનું દિલ તૂટી ગયું કે આ માણસ મને મારશે, મારાથી નહીં થાય, પતી ગઈ વાર્તા દોસ્ત, એ તને મારશે. પણ જો તારા દિલની અંદર તું વિચારી લઉં, શું મારે હું કમ નથી ભાઈ, હું કંઈક છું. તો તમે દિલને અમીર બનાવજો, દિલથી અમીર થજો, પૈસાથી અમીર ના થતા. અને જે લોકો પૈસાથી અમીર છે એમને હું એવું નથી કહેતો કે ભાઈ પૈસાવાળાને એવું નથી કહેતો કે તમે અમીર છો એટલે હું આવું આ બધું ભાષણ ઠોકો. આ ભાષણ નથી મિત્રો. જે મિત્રો ગરીબ છે એમના માટે મેં એમને થોડું મોટિવેશન મળી રહે અને એમની એમને અંદરથી દિલથી એવું લાગે કે ના ના કંઈક તો કંઈ અમારા માણસ તો અમારા માટે કંઈક મૂક્યું કે નહીં. તો મિત્રો આપણે દિલથી અમીર થવાનું છે. આ એક ટોપિક, આ એટલું ઠાણી લેજો, લખવું લખી દેજો, કાં જેમ વોલપેપરથી જ્યાંથી જેમ જેમ ઉપર લખી દેજો ઘરની બહાર કે આપણે દિલથી અમીર છીએ, પૈસો કંઈ મહત્ત્વનો નથી. બધા પૈસા પૈસા પૈસા, હવાર મોટી જરા જે મળો પૈસા પૈસા પૈસા. મારા ઘરના કે પૈસા પૈસા પૈસા, ટેન્શન નહીં, શાંતિ રાખો, આવશે પૈસા. બહુ પૈસા પૈસા શું કરવાના? તો મિત્રો દિલથી અમીર બનો, બસ એટલું. અને બીજું, બે હજાર પચીસની અંદર પચીસની અંદર કોઈને અડચણરૂપ ના બનશો. બસ બધાને હસી ખુશી, બધાને હસાવો અને બધાને કોઈ પણ લફડાબાજ છે જે લફડાબાજીને એકદમ ઈમાનદારી જીવવાનું. એવું નથી કહેતો કે ઈમાનદારી જીવવાનું, સાચું સાચું બોલવાનું. સાચું સાચું બોલવું એવું નહીં કે ઈમાનદારીથી જીવો એટલે સાચું બોલો તમે. પણ મિત્રો આપણે જે છે એને સંતોષ માનવાનો છે. આપણે એવું નહીં કરવાનું હાય પેલાનું લઈ લઉં, લૂંટી લઉં, આ બધું નહીં કરવાનું આપણે મિત્રો. આપણે દિલથી અમીર બનવાનું છે. અને આ વિડીયોમાં થોડું યાર આ લાઇટ વધી ગયું છે, થોડું ઓછું કરી દો મિત્રો, કારણ કે બહુ ગોરો ગોરો ચહેરો લાગે છે. તો મિત્રો એટલું જ. અને હવે મારા ભાઈઓ કોઈ પણ નવા વિડીયો, કોઈ બી મારો જોવો વિડીયો, કારણ કે તમારે નવું શીખવું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, કે મજા આવશે નહીં, કારણ કે તમને બીજો વિડીયો મળે તો મજા આવે ને તમને. મારો વિડીયો તમને બીજો મજા મળે જ નહીં તો મજા ક્યાંથી આવશે? તો અત્યારે તો આટલું, કારણ કે બે હજાર પચીસની વાત આવી, બહુ લોબુ લોબુ ચાલો તો મજા નહીં આવે. અને બે હજાર પચીસ થર્ટી ફર્સ્ટ રાતે આપણે કરી નહીં હોઈ જવાનું, અલગ રીતે એન્જોય કરવાનું છે. ખાઓ પીઓ, સારું યસ કરો, બે હજાર પચીસમાં લહેર કરો એવું. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, કારણ કે અત્યારે તો આટલું કે વધારે વાત બહુ ડાપણ કરવા નહીં, બધાને નહીં મજા આવે. ચલો વીડિયો મિત્રો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં લગી bye bye, tata, see you અને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.